કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 19 ગણીશું. દાખલાની રકમ આપેલી છે કે એક બાળક પાસે એવો પાસો છે કે એની 6 સપાટીઓ નીચે મુજબ આ જે અક્ષરો જે છે એ અંકિત કરેલા જે છે અથવા તો છાપેલા છે. તો આ પ્રકારના અક્ષરો A B C D E અને પાછો રિપીટ એ. એટલે આ પાસાની વિશેષતા એ છે કે આની અંદર બે વાર એ આવે છે. જો અગર A B C D E કે એફ આવવો જોઈએ, પણ પાછું અહીંથી રિપીટ એ બે વાર થાય છે. એટલે ખાસ આ દાખલાની અંદર આ એક વસ્તુ બહુ મહત્વની છે. પછી આ પાસાને ઉછાળવામાં આવે તો પાસા ઉપર એ મળે અથવા તો પાસા ઉપર ડી મળે, એની સંભાવના શોધવાની છે. ચાલો તો આપણે દાખલાની શરૂઆત કરીએ. જો અહીં લખશું, પાસા પર કુલ 6 સપાટીઓ છે. 6 સપાટીઓ છે પાસા ઉપર. અથવા તો આપણે એવું પણ લખી શકાય કે પાસાને એકવાર ઉછાળતા મળતા પરિણામો. હવે પાસાને એકવાર ઉછાળો તો શું શું મળે તો એ વિશે વાત કરીએ. કાં તો એ મળે, એ મળે, શું છે, બી મળે, સી મળે, ડી મળે, પછી ઈ મળે અને કાં પાછો ફરીવાર શું મળે, એ મળે. આ રીતે પાછા એકવાર ઉછાળો તો કાં એ મળે, કાં બી મળે, સી મળે, ડી મળે, ઈ મળે, ફરીવાર પાછું એ મળે. આ કોઈ પણ 6 પરિણામમાંથી કોઈ પણ એક પરિણામ મળે તો આ જે છે આપણે લખશું પરિણામોની કુલ સંખ્યા. આ તમને મળશે પૂર્ણાંક કેટલી સંખ્યા છે? 1 2 3 4 5 અને 6. આ રીતે તમારે પરિણામોની કુલ સંખ્યા હોય. ચાલો હવે આપણે ઘટના એ લઈએ. આપણે આ ઘટના એ, તો પેલું જે છે ઘટના એ, તો છે પાસા પર એ મળે. પાસાને તમારે એક જ વાર ઉછાળવાનો છે અને પાસા ઉપર તમારે એ મળે તો અહીં લખો, અહીં પાસા પર બે વાર એ અક્ષરો અંકિત કરેલા છે કે છાપેલા છે, જે તમે લખો એ અંકિત કરેલા છે. એટલે કે તમારે જે પાસો જે છે એની અંદર આ રીતે બે વખત એ આવે છે, એટલે શક્ય પરિણામો કેટલા થાય? તમારા બે આવશે. તેથી કરીને શક્ય તેથી પરિણામો, તેથી કરીને આપશું પરિણામની સંખ્યા કેટલી મળશે તમને? બે. અને તેથી કરી લખશું સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી મળશે તમને? બે. તો તેથી કરીને આપણે સંભાવના પીએ બરાબર આ સૂત્ર લખેલું છે, સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામ, તો બરાબર બે એના છેદમાં છ. આ બે જે છે સાનુકૂળ પરિણામો અને આ કુલ પરિણામો છે તમારા છ, છેદ ઉડાડી દો તો તમારે એકના છેદમાં આ ત્રણ દુને છ. તો આવી રીતે તમારે પીએ બરાબર એકના છેદમાં તમને ત્રણ મળે. હવે બીજું આપણે અહીંયા લખીએ કે અહીંયા આપણે લખીએ ઘટના બે, અહીંયા બીજું અહીં લખશું ઘટના બી. બી ઘટના છે પાસા ઉપર ડી મળે, અહીં લખશું પાસા પર ડી મળે. તો અહીં પાસા ઉપર આ ડી કેટલી વાર લખેલ છે? પાસા પર ડી એક વાર અંકિત કરેલ છે. તેથી કરીને પરિણામોની સંખ્યા પણ અહીંયા કેટલી આવશે? અહીંયા તમારે આવશે એક, અહીંયા પણ આવશે એક, અને અહીંયા તમારે આવશે પીબી બરાબર, અહીંયા આવશે પીબી બરાબર એકના છેદમાં છ. તો આ રીતે દાખલો સહેલો જે છે એમાં આ જરા ધ્યાન રાખવા જેવું છે. બાકી તો આ ઘટના આ ડી મળે, બી મળે, સી મળે, ડી મળે, એ બધાનો જવાબ એકના છેદમાં છ જ આવશે. ચાલો આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dada subscribe કરો. ચાલો આવજો.